નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ગામ સમઢિયાળા, તાલુકો જિલ્લો બોટાદ, એક ફિલ્ડ ચણા ફિલ્ડની વિઝિટે આવ્યા છીએ, જે ફાર્મરે ચણાનું વાવેતર કરેલ છે અને આપ ચણા જોઈ શકો છો. આ ચણાની અંદર એ તેમને જે ખાતરનો ઉપયોગ કરેલો છે એનું એમને જે રિઝલ્ટ મળેલું છે એના અનુભવો ખેડૂત આપણને સામેથી શેર કરવા માગે છે કે એમને શું પરિસ્થિતિ હતી વીસ પચીસ દિવસ પહેલાં અને અત્યારે શું પરિસ્થિતિ છે અને એમને ખાતર નાખવાથી કેવું રિઝલ્ટ આવ્યું છે એ આપ જોઈ શકો છો. તો ખેડૂત મિત્ર અમારી સાથે છે. નમસ્કાર,
નમસ્કાર.
તમારું નામ?
જયસુખભાઈ હિંમતભાઈ વનાણી, સમઢિયાળા નંબર એક,
જયસુખભાઈ જયસુખભાઈ હિંમતભાઈ વનાણી, ગામ ગામ સમઢિયાળા નંબર એક, તાલુકો
સમઢિયાળા નંબર એક, બોટાદ જિલ્લો બોટાદ.
જિલ્લો બોટાદ. બરોબર. તો જયસુખભાઈ, તમે આ કયા ચણાનું વાવેતર કરેલું છે?
આપણે ગુજરાત પાંચ નંબર, જુનાગઢ યુનિવર્સિટીના દેવમના
દેવમ સીડના ગુજરાત પાંચ નંબરની વેરાયટી છે. અને આ ચણા કેટલા દિવસના થયા છે?
પંચાવન દિવસ આજુબાજુ થયા, બાવનથી પંચાવન દિવસ.
બાવનથી પંચાવન દિવસની અંદર ફ્લાવરિંગ સારું લાગી ગયું છે. તમારે આ ચણાની અંદર પાંચ દિવસ પહેલાં એટલે પચીસ દિવસ પહેલાં કેવી પરિસ્થિતિ હતી?
પચીસ દિવસ પહેલાં છોડ કોઈ વૃદ્ધક કે એવું કાંઈ નહોતું, એમના પડ્યા રહેતા હતા, આપણે પીળા પડતા હતા ને એવું હુકારો દેખાતો હતો.
બરોબર. અને પીળા પડતા હતા, બરોબર.
આ આપણે નાખ્યું પાવર કેન ને ઇકોમેક્સ આપ્યું, પછી ફ્લાવરિંગ ને છોડનું વૃદ્ધક ને બધું જોરદાર છે
બરોબર. આ ફિલ્ડની અંદર તમે પાવર કેન ને ઇકોમેક્સ વાપર્યું, બરોબર.
વાપર્યું. હા,
અને ક્યાંથી લાવ્યા હતા તમે?
આપણે સરદારમાંથી બોટાદ રોડ ઉપર, ભાવનગર ભાવનગર રોડ સરદાર.
બરોબર, ભાવનગર રોડે સરદાર બીજ નિગમમાંથી. બરાબર. તો આ તમને જે ખાતર નાખ્યું અને અમે જે ભલામણ કરી એમાં તમને રિઝલ્ટ કેવું લાગ્યું?
બહુ સારું,
તો બીજા ખેડૂતને આપણે કહીએ કે ભાઈ ત્રીસ પાંત્રીસ દિવસના ચણ્યા થાય અને તમે જ્યારે કેળા વીસ દી પચીસ દિવસ કડકાવા દીધા હોય, બરાબર, ત્રીજા પાણે તમે આપેલું છે કડકાવા દીધા પછી, બરાબર, સરસ.
વાપરી શકાય. હા, બીજા ત્રીજા પાણે અમે આપેલું છે પછી. હા,
તો ખેડૂત મિત્રો, આ જયસુખભાઈનું કહેવું એમ છે કે આ ખાતરનું એમને સો સો ટકા રિઝલ્ટ મળ્યું છે અને ચણાનો ગ્રોથ સારો થઈ ગયો, હુકારો બંધ થઈ ગયેલો છે અને એમને ફ્લાવરિંગ પણ હેવી લાગી ગયેલું છે અને એ ખેડૂતને સામેથી કહે છે કે આ ખાતર વપરાય.
વપરાય એમાં
બરોબર. તો તમને સો સો ટકા સંતુષ્ટ રિઝલ્ટ મળેલું છે.
સંતોષ છે, હા મળેલ છે. હા,
તો ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો આ ચણ્યા છે, આ ફ્લાવરિંગ, આખું ફિલ્ડ એક જ સરખું ઊભું છે અને દમદાર ફિલ્ડ છે.
સત્યાવીસ ગાળીએ કરેલા છે.
સત્યાવીસની ગાળી છે, ત્રણ શાહ છે, બરોબર. અને તમે જોઈ શકો છો હવે જગ્યાએ થોડીક જ રહી છે અને ફ્લાવરિંગ હેવી આવી ગયેલું છે અને કોઈ કોઈ જગ્યાએ પોપટા બંધાવવાનું પણ ચાલુ થઈ ગયેલું છે. તો જયસુખભાઈ, તમે ખેડૂત મિત્રોને કાંઈ અનુભવ તમારા શેર કરવા માંગતા હોય તો?
અનુભવ કે આ કામ સારું જ છે આનું, એમ વપરાય એમ, હાવ નથી એમ.
બરોબર. અને બરોબર છે, અને દિલ ખોલીને વપરાય એવું કહેવાનું તમારું છે.
દિલ ખોલીને વપરાય હા.
ખેડૂતના પૈસા લેખે, ખેડૂતના પૈસા લે ખર્ચો થાય પણ ખેડૂતના પૈસા લેખે લાગે.
એકદમ ખર્ચો થાય પણ, હા, ખર્ચો થાય પણ
બરોબર
ઉતારો પાંચ પણ વધી જાય એટલે ઘણો ફરક પડી જાય ને.
બરોબર, ઉત્પાદનમાં જ આપણને પાંચ મણનો ફેર પડે એવું લાગે છે અત્યારથી. તો ખૂબ ખૂબ આભાર જયસુખભાઈ, તમે ખેડૂતો સાથે જે અનુભવો શેર કર્યા.
આવો.